ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આજે આપણે ઉઠી ગયા છીએ વહેલા. જો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. તો પંક્ષી બોલે છે. ધીમે ધીમે ઝાકળ છે અને ઠારો આવ્યો છે. મસ્ત મજાનું વાતાવરણ છે. હવે થોડીક ઠંડી પડે છે. હવે થોડી થોડી ચાલુ થઈ છે. હજી ચકલા ઉઠ્યા નથી લાગતા, હજી આવ્યા નથી. બોલે તો છે, ઉઠી ગયા હે, હજી આવ્યા નથી. આ બાજુ કોયલ ને પંખી એમ બોલે જો. તો મિત્રો, વાગી ગયા છે સવારના 8:30 ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્નેહ તૈયાર થઈ ગયો છે. હલો સ્નેહ, જવું ને આપણે ભાઈ? તો સ્નેહ થેલો અને ટિફિન ને લઈને તૈયાર થઈ ગયો છે. લાવ, હાલો આપણે એને સ્કૂલે મૂકતા આવીએ. એટલે એ એનું કામ કરે ને આપણે આપણું કામ કરે, કાશ ને, બરાબર ને? તો મિત્રો, વાગી ગયા છે બપોરના 12:30, 12:45 જેવો થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ જમવા. જમવામાં આજે બનાવ્યું છે રીંગણાનો ઓરો છે, છાશ છે, રોટલી છે અને સવારે સ્નેહના ટિફિનમાં બનાવ્યું હતું મગનું શાક, એટલે થોડુંક મગનું શાક છે. મગનું શાક છે, રીંગણાનો ઓરો છે, પાપડ છે, ડુંગળી છે લીલી.
અને ફરફર છે. તો હવે આપણે એકવાર ખાઈ લઈ. આ કાચો ઓરો છે, તેલ નાખ, કાચો ઓરો, છાશ, મગનું શાક ને રોટલી, જેને જે ભાવે એ. પાપડ છે, ફરફર છે. કલર એના ટિફિનમાં નાખી દીધા છે ને એના ફરફર હવે.
પાપડ ફરફર બે.
પાપડ ને ફરફર બે નાખી ને ગોળી પીધી. હાલો હવે મિત્રો આપણે જમી લઈ. તો મિત્રો વાગી ગયા છે 4:30 ને આપણે આવ્યા છીએ સ્નેહને તેડવા. તો સ્નેહની હજી સ્કૂલની બસ આવી નથી, હમણાં આવે એટલે આપણે. તો હજી આવી નથી સ્નેહની સ્કૂલની બસ. ને આ બાજુ જોજો ગૌચરામાં છે ને ઓલો ડોમનું કામ હાલે છે, જે હાઇડ્રા બાઇડ્રા બધું ઉપર છે ને એ હમણાં કામ હાલે છે નવું. આ બાજુ જેસીબી પડ્યું છે, અહીંયા કોકની રેતી ઉતારી છે, તો આગળ જાય એમ નથી ને, એટલે રેતી અહીંથી હવે ટ્રેક્ટર ભરીને લઈ જાય છે. અહીંયા છે ને રાખ્યું છે જેસીબી ને ટ્રેક્ટર હમણાં ખાલી કરવા ગયું છે. આગળ રસ્તામાં જાય એમ ના હોય ને ગાડી, એટલે અહીંયા ખાલી કરી નાખી. ને આ બાજુથી હવે એને સ્નેહની સ્કૂલની બસ આવતી હોય એવો અવાજ આવે છે. આવી ગઈ જો. હાલો સ્નેહની સ્કૂલની બસ ફાઇનલી આવી ગઈ છે. તો મિત્રો વાગી ગયા છે અત્યારે સાંજના 8:30 જેવું થઈ ગયું છે ને આપણે આવી ગયા છે જમવા. અને જમવામાં છે આજે ભીંડાનું શાક, છાશ, બાજરાનો રોટલો, મરચાની ચટણી છે, વઘારેલા મરચાની ચટણી છે, ભીંડાનું શાક છે, છાશ છે. તું કેમ નહીં આવું ભાઈ?
હું તમને એક રમત રમતો તો મારા પપ્પાએ કીધી હતી.
હા,
હાલો ખાઈ લે પછી રમજે.
આને આ વસ્તુ છે અત્યારે આ બહુ ઓછી પડી ગઈ છે. આ વસ્તુ તમે જાણતા હોય કોઈ તો કહેજો, આને શું કહેવાય?
ભાઈ બાબા જો માને લ્યો બોટલ હે.
એ બોટલ પછી આપણે કરશું.
વાહ રે વાહ, વેરી ગુડ, વેરી ગુડ. હાલો, હવે ખાવા બેસી જાઓ. હાલો, ભૂખ લાગી જાઓ બધાને હવે.
ખાઈ ગયું.
હા.
મગનું શાક, રોટલી.
હા, એટલે ક્યાંથી ભૂખ હોય એને? એ ન્યા ના રાખ, મારે રાખી દે નીચે.
ખૂચી જાય.
ખૂચી જાય દીકરા. હાલો, એને છાશ દઈ દો માં, તમારી આ બધી છાશ એને એના મગમાં એને છાશ દઈ દો. મીઠું નાખવું જ પડે તારે એમાં કાંઈ.